સબ ઓફિસ કે એકાઉન્ટ ઓફિસમાં કેશ અને સ્ટેમ્પની રિક્વેસ્ટ મોકલવા માટે કેશ અને સ્ટેમ્પ લખેલા મેનુ પર ક્લિક કરશું. તેના પર ક્લિક કરી આપણે કેશ રિક્વેસ્ટ પર ક્લિક કરશું. કેશ રિક્વેસ્ટ પર જઈ અહીં અમાઉન્ટ આપણે નાખશું. જેટલી કેશ આપણે મગાવવાની હોય તે અમાઉન્ટ અહીં એન્ટર કરશું. પછી લાયબિલિટી ડિટેલ્સમાં આપણે કેશ શા માટે જોઈએ છે તે લખશું. અહીં હું એસબી વિડ્રોવલ બતાવું છું. રિમાર્કમાં એસબી રિમાર્કમાં રિમાર્ક લખશું કે એસબી કોઈ એસબી એકાઉન્ટ માટે, બરાબર, એસબી એકાઉન્ટ. અહીં સ્પેશિયલ રિક્વેસ્ટનો ઓપ્શન દેખાશે. જો આપણે કેશ બેગમાં મગાવવી હોય તો સ્પેશિયલ રિક્વેસ્ટમાં ટીક નહીં કરવું, સીધું સબમિટ આપવું. અને જો એસઓમાં રૂબરૂ જઈને કેશ લેવા માટે સ્પેશિયલ રિક્વેસ્ટમાં ક્લિક કરશું અને સ્પેશિયલ રિક્વેસ્ટમાં અહીં આપણે કેશ કોના થ્રુ મગાવશું તે ઓપ્શન ટીક કરશું, cash through B P M, A B P M or ડાક સેવક. તેના પછી એમ્પ્લોય સિલેક્ટ કરશું. મારે અત્યારે કેશ બેગમાં મગાવવાની છે તો હું આ ટીક નહીં કરું, સ્પેશિયલ રિક્વેસ્ટ. ડાયરેક્ટ સબમિટ પર ક્લિક કરશું અને યસ આપશું એટલે અહીં મેસેજ આવશે, cash request be has been successfully submitted.